બીજી તરફ પોરબંદરના બરડા પંથકના મોઢવાડા રોડ પર પણ અકસ્માતની એક ઘટના બની હતી, જેમાં એક બાઇક આડે કૂતરો આવતા બાઇકમાં સવાર એક યુવાનને ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
પોરબંદરના ભારવાડા ગામે રહેતા જીતુભાઈ વત્સીભાઈ સાદિયા નામનો યુવાન ખેતરમાં વાવેતર કરેલ પાકમાં પાણી વાળવા ગયો હતો અને પરત તેમના ઘરે બાઇક લઈને જતો હતો, ત્યારે મોઢવાડા કિંદરખેડા રોડ પર આ યુવાનના બાઇક આડે અચાનક કૂતરો આવતા અકસ્માત થયો હતો. જોકે અકસ્માતમાં બાઇકમાં સવાર યુવાનને હાથના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ જીતુભાઈ વચ્ચે સાદિયા, બરાબર. હું મોઢવાડે પાણી વારવા ગયો હતો, વાડીમાં ઘઉં રાખ્યા, તે હું આવતો હતો અને મોટરસાયકલ સ્લીપ થઈ ગયું, કૂતરું આડું પડતા અને હાથ ફ્રેક્ચર થઈ ગયો મારો. મોઢવાડો ખેંદરખેડાની વચમાં કૂતરાનો બહુ ત્રાસ છે ને વારંવાર ધ્યાન રાખવું પડે એમ.
ઇજાગ્રસ્ત યુવાને એવા પણ આક્ષેપો કર્યા હતા કે આ વિસ્તારમાં કૂતરાનો આતંક વધુ છે, જેથી અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.